નમસ્કાર, Sardar Sandesh Newsમાં આપનું સ્વાગત છે. જિલ્લાના જેસર તાલુકાના રાણીગામમાં હત્યાનો બનાવ. જૂની અદાવતે દાજ રાખી ચાર શખ્સો દ્વારા કરાઈ આધેડની હત્યા. ધારિયા, કુહાડી અને પાઇપ વડે હુમલો કરતા આધેડનું થયું મોત. રાણીગામના છત્રીસ વર્ષીય પ્રતાપભાઈ એભલભાઈ કામળિયાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. ખેતરમાં ચારવા જેવી બાબતને લઈ બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેની દાજ રાખી આજે હત્યા કરાઈ. દેવસીભાઈ ગીડ, મામૈયાભાઈ ગીડ, રઘુભાઈ ગીડ અને અશ્વિનભાઈ ગીડ નામના શખ્સોએ કુહાડી, ધારિયા અને પાઇપ જેવા હથિયાર સાથે હુમલો કર્યો હતો, જેમાં ઈજાગ્રસ્ત પ્રતાપભાઈ કામળિયાને ગંભીર હાલતે પ્રથમ જેસર બાદ ભાવનગર ખસેડાયા હતા, જ્યાં ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન પ્રતાપભાઈ કામળિયાનું મોત નિપજતા જેસર પોલીસે તપાસ હાથ ધરી છે. રિપોર્ટિંગ વિપુલ બલિયા, ભાવનગર.